ગુરુ પૂર્ણિમાની જય હો, વેદ વ્યાસજીની જય હો. ગુરુ પૂનમનો દિન આયો, હાલો ગુરુજીના દેશમાં રે. ગીતા રામાયણનો ઉપદેશ સમજાવ્યો, અંતરના અજવાળા કીધા રે. ગુરુજી અંતરના અજવાળા કીધા. ગુરુજીએ ચાર વેદ સંભળાવ્યા, મારો સુતેલો આત્મા જગાડ્યો. ગુરુના ચરણે શીશ નમાવી, વળી વળીને પાય લાગે રે, વળી વળીને પાય લાગ્યા રે. માતા લક્ષ્મીજીને ખીર ધરાવી, એમના આશીર્વાદ લઈએ અને માતા પિતા વડીલોને માન આપી આશીર્વાદ લઈએ. ગુરુ માન આપીને આશીર્વાદ લઈએ. વેદ વ્યાસના જન્મદિનની ખુશાલીમાં અમે યાદ કરીએ. વ્યાસજીને યાદ કરીને અમે પૂજા અર્ચના કરીએ, પૂજા અર્ચના કરીએ. ગુરુ ગુરુ પૂજા અર્ચના કરીએ. ગુરુજીની જય હો.